વાલિયા ગામની સીમમાં દીપડાએ ખેતરમાં બાંધેલી વાછરડીને શિકાર બનાવતા ચકચાર મચી ગઈ છે. અમરસિંહ વસાવા અને તેમના પત્ની લલિતા વસાવા પોતાના ખેતરમાં બાર ગાયો બાંધીને રાખે છે. વીસમી એપ્રિલથી આ વિસ્તારમાં દીપડાના આંટાફેરા શરૂ થયા હતા. પશુપાલકે વન વિભાગને પાંજરું મૂકવા માટે મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં ગઈકાલે રાત્રે દીપડાએ એક વાછરડીને શિકાર બનાવી લીધી હતી. ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે મારણ સાથે પાંજરું ગોઠવવાની કામગીરી શરૂ કરી હતી. પશુપાલક લલિતા વસાવાએ આક્રોશપૂર્વક જણાવ્યું કે વન વિભાગ પાંજરું તૂટી ગયાના બહાના કાઢે છે, તેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે. વાલિયા તાલુકામાં શેરડી કટિંગની સિઝન બાદ દીપડાઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સા વધ્યા છે. શનિવારે રાત્રે ગાયત્રીનગર બે સોસાયટીમાં પણ સીસીટીવી કેમેરામાં દીપડો કેદ થયો હતો. આ ઘટનાથી વિસ્તારના ખેડૂતો અને પશુપાલકોમાં ભયનો માહોલ છવાયો છે.
અમારું લલિતાબેન. હા, એ આ ગાયોને બહુ વારંવાર હેરાન કરતા છે દીપડો.
લલિતાબેન, શું શું ઘટના બની છે?
ફોરેસ્ટર સાહેબને જાણ કર્યું તો આજે નહીં ને કાલે નહીં ને એમ કર્યા, પૂંજ પિંજરું તૂટી ગયેલું છે એવું ક્યાં કરે. અમારે ગાયને બચ્ચુને માર નાખ્યું, મારી રોજી રોટી છીનવાઈ ગઈ.
અને કેટલા જાનવર છે તમારા અત્યારે?
જાનવર છે દસ બાર જાનવર છે. મારી ગાય જતી રહી, મારું જીવન બગડી ગયું, મારી રોજી છીનવાઈ ગઈ.
અને શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
મારું જીવન ગાય પર છે. આજે મારી રોજી બંધ થઈ ગઈ.
શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
જંગલ પર ખાતા પર માંગ છે કે આવીને પિંજરું મેકી જાય. વારંવાર જાણ કરી પણ કઈ જાણ મેકી નથી ગયા. ફેરા માર્યા કરે મારો ઘરવાળો. હા, માલ લાખ્યું વાછેડું ઈજા કરી ત્યારનો ફેરા મારે ફોરેસ્ટરને જાણ કરે, ફોરેસ્ટર વાળો કઈ સમજતો નથી. અમારી ગાય કેટલી દુખી છે.
મારું નામ અમરસિંહભાઈ ગલાબભાઈ વસાવા, રહું વાલિયા.
શું શું ઘટના બની છે?
મારા દીપડો મને વીસ તારીખથી બહુ હેરાન કરે છે.
અને એટલે શું હુમલો કર્યો છે?
હા, હુમલો કર્યો, પછી વાછરડાને ફાડી નાખ્યો. ફાડી નાખીને પછી જે જેવો આવ્યો તો અમે અહીંયા આવતા રહેલા દેવતા બળી.
જાણ કરી છે વન વન
હા, વન વિભાગને જાણ કરેલી, પણ આજ દિન સુધીને હજુ કંઈ પિંજરું આવ્યું નથી એમ.
ફોરેસ્ટર આવીને જોઈ ગયા છે?
હા, આવી જ ગયા.